અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિક પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રીઓએ લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓની શોધખોળ સારું સૂચના અને માર્ગદર્શન આપેલ કે જેના અનુસંધાને માર્ગદર્શનને આધારે police sub inspector Shri VB આલ તથા ટીમના police sub inspector Shri JY Pathan તથા police sub inspector Shri VN Parmar નાઓ ટીમના માણસોએ લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું માહિતી એકઠી કરવાનું ચાલુ કરેલ. Police sub inspector Shri JY Pathan તથા ટીમના માણસોએ સને 2009ના વર્ષમાં સરખેજ વિસ્તારમાં રહેતા અને પોતાને મેલડી માતા પ્રસન્ન થયેલ છે અને એને છારા કોમ્યુનિટીના લોકોનો ઉદ્ધાર કરવા માંગે છે તેવી પ્રસિદ્ધિ કરી પોતાના રહેણાંક મકાન આગળ આવેલ મેલડી માતાના મંદિર નજીક ખાડો કરી તેમાં બેસી છારા કોમના લોકોને દિન ત્રણમાં રૂપિયા ત્રણ ગણા કરી આપવાની લાલચ આપી રૂપિયા ઉઘરાવવાનું શરૂ કરેલ અને જે વ્યક્તિઓએ રૂપિયા આપેલ હોય તેઓને શરૂઆતમાં દિન ત્રણમાં ત્રણ ગણા રૂપિયા કરી આપતો કે જેથી છારા કોમના લોકોમાં ખૂબ જ પ્રસિદ્ધિ થતા છારા કોમના લોકો અશોક જાડેજા પાસેથી રૂપિયા ત્રણ ગણા કરવા માટે લાઈનો લગાવવા માટે લાગેલ અને જેથી અશોક જાડેજાએ 34 જેટલા એજન્ટો રોકી તેમની મારફતે રૂપિયા મેળવવાનું શરૂ કરેલ. વધારે લોકો રૂપિયા ત્રણ ગણા કરાવવા માટે આવતા 3 દિવસને બદલે અનુક્રમે 7 દિવસ, 15 દિવસ અને છેલ્લે એક મહિનામાં ત્રણ ગણા કરી આપવાનો વાયદો કરવા લાગેલ. આ સમયગાળા દરમિયાન અશોક જાડેજા પાસે છારા કોમના કરોડો રૂપિયા જમા થઈ જતા તેણે મિલકત વસાવવાનું શરૂ કરેલ અને લોકો રૂપિયા લઈ રાતોરાત ફરાર થઈ ગયેલ કે જેથી મહાઠગ અશોક જાડેજા, 34 એજન્ટો તથા અન્યોની વિરુદ્ધમાં 111 ગુનાઓ દાખલ થવા પામેલ છે. મહાઠગ અશોક જાડેજાએ અબજો રૂપિયાની છેતરપિંડી કરેલ હોય કે જે ગુનાઓની તપાસો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ કે જે તપાસના કામે અશોક જાડેજા ગેંગ પાસેથી રોકડ રૂપિયા 100 કરોડ, સોનું રૂપિયા 2 કરોડ, ચાંદી રૂપિયા 2 કરોડ, 50 જેટલી ફોરવ્હીલ, 50 જેટલા મોટરસાયકલ તથા છેતરપિંડીના રૂપિયાથી ખરીદી કરવામાં આવેલ 186 વીઘા જમીન કે જેની હાલની કિંમત રૂપિયા 450 કરોડ ગણાય તે સીઝ કરવામાં આવેલ કે જે ગુનામાં મહાઠગ અશોક જાડેજા તથા તેની ગેંગના માણસો 7 વર્ષ પછી જેલમાંથી છૂટી ગયેલ છે. જે ગુનામાં વોન્ટેડ દર્શાવેલ આરોપી વિરુદ્ધમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઇનામ જાહેર કરવામાં આવેલ કે જે ગુનાઓનો અભ્યાસ કરી સદર ગુનામાં નાસતા ફરતા આરોપી કરતાર સિંહ મહેન્દ્રસિંહ સાંસી, રહેવાસી સાવાર સાંસી બસ્તી, જી કેકડી, રાજસ્થાનની માહિતી એકઠી કરી અભ્યાસ કરતા જાણવા મળેલ કે સદરી આરોપી અમદાવાદ શહેરમાં રહેવા આવેલ છે.
કે જેના આધારે police sub inspector Shri જે વાય પઠાણ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ ભરતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ ભગીરથસિંહ નાઓએ મળેલ બાતમી હકીકતને આધારે તારીખ 22/1/2024ના રોજ ચાંદખેડા ઓએનજીસી સર્કલ ખાતેથી આરોપી કરતાલસિંહ ને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ કામે પકડાયેલ આરોપીની પૂછપરછમાં સને 2009ના સમયગાળા દરમિયાન સરખેજ ખાતે રહેતા અશોક જાડેજાના એજન્ટ પોતાના ભાઈ જસવંતસિંહ મહેન્દ્રસિંહ સાંસીના પેટા એજન્ટ તરીકે કામ કરતો અશોક જાડેજાએ રૂપિયાની ઉઘરાણી કરવા સારું મંદિરની બાજુમાં 16 સ્ટોલ ચાલુ કરેલ કે જે કોઈ છારા કોમના માણસો ત્રણ ગણા રૂપિયા કરવા માટે અશોક જાડેજા પાસે આવતા તેમના નામ, સરનામા તથા રૂપિયા જમા કરાવ્યા અંગેની તારીખ લખી રૂપિયા મેળવી તે રૂપિયા અશોક જાડેજાના મુખ્ય એજન્ટો પાસે જમા કરાવતો અને તે પેટે વળતર મેળવતો. તો એજન્ટો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ અને તે ગુનાઓમાં અશોક જાડેજા તથા પોતાના ભાઈ જસવંતસિંહ તથા અન્ય એજન્ટોની ધરપકડ થતાં પોતે અમદાવાદ ખાતેથી પોતાના વતન રાજસ્થાન ખાતે જતો રહેલ અને ત્યાંથી આ ગુનાઓમાં નાસતો ફરતો હતો અને રાજસ્થાનમાં અલગ અલગ જગ્યાએ રહેતો હોય, જે પૈકી ઘણા બધા ગુનામાં વોન્ટેડ હોવાનું જાણવા મળેલ.
15 વર્ષ પહેલાં એક કા તીન કૌભાંડના નામે અશોક જાડેજા નામના વ્યક્તિએ સ્પેસિફિકલી એક કમ્યુનિટીના લોકો સાથે ઘણી બધી ચીટિંગ કરી હતી. પૈસા ડબલ થઈ જશે, ટ્રિપલ થઈ જશે એવું લાલચ આપી એક સ્પેસિફિક કમ્યુનિટીના લોકો સાથે ચીટિંગ કરી હતી. આ અશોક જાડેજા ઉપરાંત એના ઘણા બધા એજન્ટો હતા. આ એજન્ટો પૈકી ઘણા બધા પકડાઈ ગયેલ છે અને એક બે જે વોન્ટેડ છે, 15 વર્ષથી વોન્ટેડ છે. એનામાંથી એક કરતારસિંહ સાસી એ 15 વર્ષ પછી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આલ તેમજ પઠાણ વિજયસિંહ તેમજ મયુરધ્વજસિંહ એમને પકડી પાડ્યો છે અને 15 વર્ષ પછી 20,000નો એક ઇનામી, સીઆઈડી ક્રાઇમનો 20,000નો ઇનામી પકડી પાડવામાં પીઆઈ આલના ટીમને બહુ મોટી સફળતા મળી છે.
સુલેમાન શેખ, Paschim News, અમદાવાદ.